Panchmahal જિલ્લામાં વહેલી સવારથી વાતાવરણમાં અચાનક પલટો આવ્યો. ગોધરા શહેર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં વાદળછાયું અને ધુમ્મસભર્યું વાતાવરણ જોવા મળ્યું. હવામાન વિભાગની તાજેતરની આગાહી મુજબ આજે Panchmahal સહિત રાજ્યના કેટલાક જિલ્લાઓમાં માવઠાની શક્યતા છે, જેમાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવના વ્યક્ત કરાઈ છે. વાતાવરણમાં પલટાના કારણે જ્યાં એક તરફ સામાન્ય લોકોને ગરમીથી થોડી રાહત મળી છે, ત્યાં બીજી તરફ ખેડૂતોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. ઉનાળાના સમયે માવઠું ઊભા પાકને નુકસાન પહોંચાડી શકે છે. ખાસ કરીને જે ખેડૂતો ઉનાળુ પાકનું વાવેતર કર્યું હોય તેમના માટે આ સ્થિતિ ચિંતાજનક બની શકે છે. તો Panchmahal માં પણ કાળઝાળ ગરમી વચ્ચે વાતાવરણમાં પલટો આવતા લોકોને ગરમીથી થોડી રાહત મળી. વાતાવરણમાં પલટો આવ્યો હતો Panchmahal ના, જેના કારણે લોકોને તો રાહત મળી, પરંતુ ખેડૂતોની ચિંતા વધી છે. વાદળછાયા વાતાવરણ વચ્ચે ધુમ્મસભર્યું વાતાવરણ સર્જાયું છે. આ સાથે જ માવઠાની પણ આગાહી કરવામાં આવી છે, તેને લઈને ખેડૂતો ચિંતિત બન્યા છે. તો કાળઝાળ ગરમી વચ્ચે વાતાવરણમાં પલટો આવતા લોકોને ઠંડકનો અહેસાસ થયો હતો, પરંતુ જો માવઠું થશે તો ખેડૂતોને નુકસાન થવાની શક્યતા સેવાઈ રહી છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા રવિ. રવિ, Panchmahal ના વાતાવરણમાં પલટો આવ્યો છે, માવઠાની શક્યતા પણ વ્યક્ત થઈ રહી છે, શું વિગત છે?
ચોક્કસથી જણાવી દઉં, હવામાન વિભાગની આગાહી મુજબ જે રીતે માવઠાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી હતી, જેને લઈને Panchmahal જિલ્લાના વાતાવરણમાં અચાનક જે પલટો છે તે આવ્યો છે. વહેલી સવારથી જ વાદળછાયા વાતાવરણ વચ્ચે ધુમ્મસ ભર્યું વાતાવરણ સર્જાયું હતું. ગોધરા શહેર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું. ખાસ કરીને વાત કરવામાં આવે તો ઉનાળાની જે કાળઝાળ ગરમી છે તે વચ્ચે અચાનક વાતાવરણમાં પલટો આવતા લોકોએ રાહત અનુભવી છે. માવઠાની શક્યતાના પગલે ખેડૂતો છે તે ચિંતિત બન્યા છે.
જી, આભાર માહિતી આપવા માટે.